आप देख रहे हैं Aravalli TV.
હાલો, નમસ્કાર, હું હિતેનકુમાર આવી રહ્યો છું તમારી પાસે સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં આવતીકાલે વીસમી સપ્ટેમ્બરના રોજ શુક્રવારના દિવસે એક ઉમદા કાર્યના સાક્ષી બનવા માટે. તમારા પંથકમાં BZ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા સાહેબ અને એમની સમગ્ર ટીમ મૈત્રી ફાઉન્ડેશનના સથવારે અદ્ભુત કાર્ય કરી રહ્યા છે. જે વ્યક્તિઓ, જે બાળકો અનાથ હોય, નિરાધાર હોય, તેવા પરિવાર માટે ઘર બનાવવાનું કાર્ય એમણે શરૂ કર્યું છે અને આ વર્ષે એમની મહેચ્છા છે, એમની ઈચ્છા છે, અંતરની પ્રેરણા છે કે સો થી બસો આવા પરિવારો માટે એ લોકો ઘર બનાવે અને એના પ્રયાસો ચાલુ થઈ ગયા છે. પ્રથમ મકામ આવતીકાલે મૂછની પાળ નામના ગામના મકામે પહોંચી રહ્યા છે, કારણ કે પ્રથમ ઘર બનીને તૈયાર થઈ રહ્યું છે. આવા જ એક ગરીબ, નિરાધાર, અનાથ પરિવાર માટેનું આ ઘર. અને એ જ ગામથી થોડાક અંતરે બીજે એક ગામમાં આવા જ એક પરિવાર માટે બીજું ઘર પણ બનાવી રહ્યા છે, જેની પણ શરૂઆત થશે. આ સમગ્ર કાર્યને, આ સેવા કાર્યને અંતરથી આશીષ આપવા માટે, એ ટીમને પ્રોત્સાહન આપવા માટે, એમની હિંમત વધારવા માટે, એમને શાબાશી આપવા માટે આવતીકાલે આવી રહ્યો છું તમારા પંથકમાં. મળીએ આવતીકાલે, એટલે કે વીસમી સપ્ટેમ્બરના રોજ મૂછની પાળ મકામે તમારા સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં. See you soon.